મુસ્લિમોના મોહરમ પર્વને લઈને વડોદરા શહેર જે પીરોડ પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની મિટિંગનું પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું શાંતિ સમિતિની મિટિંગમાં મોટી સંખ્યામાં મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા જેમાં તાંદલજાના ગુજરાત નેશનલ હ્યુમન રાઇટ ઓફ કમિટીના પ્રમુખ અયુબભાઈ દાઢી ઇલિયાસભાઈ વાડીવાલા સલીમભાઈ મલિક મોહરમ તાજીયા બેસાડનાર અગ્રણી તેમજ આગેવાનો હાજર રહ્યા હતા સાથે જે પિરોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સુખદેવ સગર સાહેબ હાજર રહીને આવનાર મોહરમ પર્વ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તાનદલ જોના આગેવાન સૈયદ અયુબભાઈ દાડી અને આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મોહરમ પર્વ શાંતિ અને ભાઈચારા સાથે મનાવવામાં આવશે. શાંતિ સમિતિની મીટિંગ રાખવામાં આવી જેમાં બધા સમાજના તથા તાજિયા કમિટી અને જે તાજિયાના આયોજકો છે એમની પણ મિટિંગ રાખવામાં આવી બોલર પ્રમાણમાં સમાજના આગેવાનો તથા બધા એકતા થયા ખાસ સૂચનાઓ તાજીયા લાવતી વખતે તાજિયા લઈ જતી વખતે પધરાવતી વખતે કતરની રાત એમાં અલગ અલગ જે સૂચનો છે સૂચનો આપવામાં આવ્યા તેમજ બહેનો અને નાના બાળકોનો ખાસ ધ્યાન રાખવું આ તાજિયાધ ભીડભાડમાં તેમજ જે સમય તાજિયા નીકાળવાનો સમય છે એ ટાઈમે નીકળી જાય તાજિયા અને જે પધરાવાનો સમય છે એ સમયે રાત્રિના મોડું ના થાય એ બાબતના સૂચનો કરવામાં આવ્યા તાજિયા કમિટીના જે આયોજકો દ્વારા જે કંઈ પ્રશ્નો કરવામાં આવ્યા એ પ્રશ્નોનું અમે નિરાકરણ કરીશું રોડ રસ્તા લાઈટ એ બાબતે જે તે ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવશે તેમજ એમના કંઈ પણ બીજા પ્રશ્નો હોય અને અંદરો અંદર જે લઈને નીકળે અંદરો અંદર ના કરે એ બાબતના પણ સૂચનો કરવામાં આવ્યા છે થેન્ક યુ આજ રોજ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મીટિંગ રાખવામાં આવી જેમાં મોહરમને લઈને શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી જેમાં આગામી દિવસમાં જે મોહરમ આવી રહ્યા છે તે બધા પરવાનેદારો જે વિસ્તારના દાંદેજા વિસ્તારના પરવાનેદારો છે જે બાવીસ ત્રેવીસ તાજિયાના પરવાનેદારોની મિટિંગ અને તાંદેજા વિસ્તારના અગ્રણીઓની મિટિંગ રાખવામાં આવી જેમાં જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સુખદેવસિંહ સગર સાહેબની અધ્યક્ષતામાં મિટિંગ રાખવામાં આવી અને મિટિંગમાં ઘણા બધા સૂચનો કરવામાં આવ્યા અને એ સૂચનોમાં જેવા કે કતલની રાત્રે બધાને રાત્રે ઈસાની નમાજ પછી નીકળવાનું અને રાત્રે બાર સાડા બાર વાગે ખુદ ખુદના મુકામ પર જવાનું અને બીજા દિવસે જે જે મોહરમના આસુરાના દિવસે જે આપણે સરસા તળાવ જવાનું છે જે વિસર્જન કરવા માટે એ દિવસે આપણે અસરની નમાજ પછી વહેલા વહેલી તકે બધા નીકળવાની કોશિશ કરે કેમકે હું એક આગેવાન તરીકે બધાને હું મેસેજ આપવા માગું છું કે જેટલા વહેલા નીકળી નીકળીશું આપણે તાંદેજા વિસ્તારથી તો આપણે સરસિયા તળાવ જવાનું છે તો વહેલા વહેલી તકે આપણા તાંદેજા વિસ્તારના તાજિયા વિસર્જન થઈ જાય એ મારી બધા તાજીયા પરવાનેદારોને સૂચના છે જેપી રોડ પોલીસ સ્ટેશનથી શું સૂચના કરવામાં આવે જેપી રોડ પોલીસના પીઆઈ સગર સાહેબે સૂચનાઓ કરી કે જે તમને જે તકલીફો છે જેવું કે રોડ રસ્તાઓ છે લાઇટનું છે કે જે મતલબ સુવિધાઓ જે છે એ લેખિતમાં એમણે કીધું કે લેખિતમાં હું કોર્પોરેશનના અધિકારીઓને આપીશ કે એ બધી અને જે ઝાડ ઝાડમાં જે ઝાડની ડાળીઓને એ બધું ઝાડ નડે છે એ સુવિધાઓ બી કરવાનું સરકર સાહેબે આશ્વાસન આપેલું છે રથયાત્રાને લઈ શું રથયાત્રાના લઈને કદાચ રથયાત્રાના દિવસમાં આપણે જે તાજિયા લઈને આવીએ છીએ કદાચ મતલબ કે જે દિવસે રથયાત્રા નીકળવાની હોય તે દિવસે આપણે અચૂક એ દિવસે તાજ્યા બીજા દિવસે લઈને નીકળાય એ પ્રમાણે આપણે એમને બી સહ સહકાર આપવાનું રહેશે સૈયદ અયુબભાઈ દાડી નેશનલ હ્યુમન રાઇટ ગુજરાત પ્રેસિડેન્ટ આજ રોજ ખાતે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું પીઆઈ સગર સાહેબના તાજિયાના પર અને શાંતિ સમિતિના સભ્યો બધા હાજર રહ્યા અને સાહેબજીને સૂચન આપ્યું કે આગામી જે મોરમ આવી રહ્યું છે તો તાજિયા જે સ્થાપના કરવાના છે તો રાજીવ ટાવાથી જે પણ તાજિયા લાવવાના હોય એ વહેલા વહેલી તકે તાજી આવી જાય અને સ્થાપના થઈ જાય અને બીજું સદય રાત્રે ઈશાની નમાજ બાદ તાજિયા તમામ તાજીયા વિસ્તારમાં નીકળી અને જે તે વિસ્તારમાં પત્રકાર સુધી આવે છે તો સાહેબજીનું કહેવું છે કે લગભગ દસ અગિયાર વાગે તાજીયા નીકળી જાય અને વહેલો વહેલાથી બાર સાડવા સુધી તાજિયા પોતાની સ્થાપના થઈ જાય એ પ્રમાણે કરવામાં હોય છે બીજું કે વિસર્જન એને તાજિયા જ્યારે ઠંડા કરવાનો હોય તો અહીંયાથી આપણે સરસિયા તળાવ જવાનું હોય છે તો સાયરસિંહનું કેવું છે લગભગ પાંચ છ વાગ્યાથી તાજિયા નીકળી જાય અને રાજુ ટાવર છાસ સુધી પહોંચી જાય તો વહેનવાલે તમે સરસ્યા તળાવમાં તાજિયા ઠંડા થઈ જાય એવું સૂચન આપવામાં આવ્યું આગામી રથયાત્રાને ધ્યાનમાં લેતા હોય સાત તારીખે રથયાત્રા છે તો એ બંને તહેવારો હિન્દુ મુસ્લિમ સાથે મળીને કરે એવી મારી દુઆને પ્રાર્થના છે વાડીવાળા